રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને બદલવા સિવાય અન્ય કોઈ માંગ અસ્વીકાર કરીને ક્ષત્રિય સમાજના આગેવાનોએ બાયકોટ રૂપાલાના સૂત્રો સાથે વિરોધ દર્શાવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી અભદ્ર ટિપ્પણીનો મામલો દિવસે ને દિવસે વધુ તૂલ પકડી રહ્યો છે. ત્યારે આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીએ ક્ષત્રિય સમાજના આગેવાનોએ એકઠા થઈ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપરત કર્યું હતું અને રૂપાલાનો વિરોધ દર્શાવ્યો હતો. અહીં ભેગા થયેલા ક્ષત્રિય સમાજના ભાઈ અને બહેનોએ બોયકોટ રૂપાલા અને તેમને રાજકોટ લોકસભાની બેઠક પરથી ભાજપે બદલવા જોઈએ તેવી ઉગ્ર માંગ કરી છે. ક્ષત્રિય સમાજની બહેનોએ જણાવ્યું કે રૂપાલાએ બાળકીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેમાં તેમની એક જ માંગ છે કે પક્ષે તેમને રાજકોટ બેઠક પરથી હટાવવા જોઈએ, નહીં તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભગવાન રામ સહિત અનેક ભગવાને ક્ષત્રિયનો અવતાર લીધો છે અને તેથી તેમનું કુળ ખૂબ ઉચ્ચ ગણવામાં આવે છે. રૂપાલાની અભદ્ર ટિપ્પણી મામલે તેમને કદાપી માફી મળે છે નહીં તેવું પણ કહેવામાં આવ્યું હતું.
પેલા જય માતા, જય ભવાની. જો આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવનારા સમયમાં ગુજરાતભરમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અમે ટૂંક સમય આપ્યો છે. જો આવનારા સમયમાં ટિકિટ રદ નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની તૈયારી આ સરકાર વેઠવા તૈયાર થઈ જાય કે આવનારા સમયમાં તો એક જ વસ્તુ લઈને કે ક્ષત્રિય ઉપર જે આંગળી સીધી છે.
અમારી વડોદરાની તમામ સંસ્થાઓની એક જ માંગણી છે કે રૂપાલાજીની જે લોકસભાનો જે ટિકિટ આપવામાં આવી છે ગુજરાતમાંથી રદ કરવામાં આવે અને ગુજરાતમાંથી બીજે ક્યાંયથી પણ ના આપવામાં આવે, એ જ અમારી ક્ષત્રિય સમાજની માંગ છે.
કરણી સેનાના ને સૌરાષ્ટ્ર કચ્છના દરેકે દરેક બહેનો અમારા માભાસર બહેનો છે, મર્યાદાવાળા બહેનો છે. આજે આટલા ભર તાપમાં કેસરિયા કરીને આવ્યા છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે હવે કેસરિયા કરીશું અને અમે કરી દેખાડીશું એવા જોમ અને જુસ્સા સાથે આવ્યા છે.